આય આય ભૂતડી, હું કરે તાર હાહુ ને બધા? એ બધા મજા કરે. એલી તાર હાહુ ક્યાં છે? શીબરી માસી ક્યાં છે? લંગુ તો વહી ગઈ તી ને એલી પાછી આવી કે હું? એલી તું ધીમું ધીમું બોલ, લંગુ બેન ને બહુ મોટા ડખા થઈ ગયા છે ને આમ તેડી આવ્યા છે ને શીબરી માસી ને છે ને શીબરા માસા તેડી ગયા છે અને લંગુ બેન ના હાહરે બહુ ડખા થઈ ગયા. આ તો તું મારી પાકી બેનપણી છો ને એટલે ભૂતડી, નકર આ ઘરની વાત કઈ બહાર કરાય નહીં. એને બિચારાને બહુ દુઃખ છે, એને હાહુનો ઉપાડો છે અને હવે છે ને નોખા થઈ જશે. અમાર લંગાભાઈ છે ને એને ઘરવાળો એ એના પગભર થઈ જશે ને પછી તેડી જશે. અને તું છે ને લંગુબેનનું હમણાં નામ જ લેતી નહીં, એ ડિપ્રેશનમાં છે, ડિપ્રેશનમાંથી બહાર નીકળશે ને પછી તારી હારે વાતેય કરશે ને બધું તને કહેશે, એટલે હમણાં તું એનું કાંઈ નામ લેતી નહીં હો બાપા, તને પગે લાગુ. ઠીક એવું છે એમને. મેં કીધું લાવીને હતા દસ વાગ્યા નવરી થઈ ગઈ ને તે ગોગડી પાસે આટો મારતી આવું, ગોગડીનું જડબો જોતી આવું અને મારા ચોખા ખોટી ગયા છે ને તે એકાદ વાટકી મેં ચોખા લેતી આવું, આજ દાળ ભાત બનાવવાના છે. તે મેં કીધું લાય આટો મારતી આવું. તાર તાર હાહુ ક્યાં ગયા છે? શીબરી માસીને તો હાલને શીબરા માસા તેડી ગયા એમને, હારું છું શીબરી માસી મરી ગયા ગયા. તાર હાહુ ક્યાં ગયા? મારા હાહુ ને હાહરા એલી બાર ગામ ગયા છે. ઓલા મારા ફુવાજી નહોતા, એનો ટાંગો કૂતરા નહોતા લઈ ગયા, એની ખબર કાઢવા ગયા છે, કે દુના ગયા જ નહોતા. અને હા ઓલે એનો છોકરો છે ને મારા ફુવાજીનો, એને છોકરી વાળા જોવા આવવાના છે મમ્મી ને પપ્પાને. તે કે તમે આવજો ને, તે મારા હાહુ કે કે જાતા આવી આપણે એમ, ઈ કે ખબર એ કઢાઈ જાય અને ઈ બાને આટોય મરાઈ જાય, એટલે ઈ ન્યા ગયા છે મારા મમ્મી ને પપ્પા બે. પેલી ભૂતડી તારે રાંધવાનું હોય તો એક કામ કરજે ને થોડુંક અમારું રાંધી નાખજે ને અમે એટલા જ સેવી આજ, હું આમ બે બેનું અને લંગુબેન ને ગોગડીયો. ગોગડીયો કઈ બહુ ખાતો નથી, હું ઝીણકીને મોકલીશ, થોડાક દાળ ભાત દેશે ને એલી બે ત્રણ રોટલી, તો મારે રાંધવું ને થોડુંક પડ્યું છે, ચૂલે સડવું ગમતું જ નથી. એલી કેટલી ગરમી થાય છે, બહુ ગરમી થાય. એલી હું તો દાળ ભાત દઈશ, તું તારે લઈ જાજે ને રોટલી ને શાક ને બધું ટિફિન જ ભરી દઈશ, લઈ જાજે. પણ તાર ગઢા હાહુ નથી મોકલવાનું? ઓલી ડોશિયું ને ભૂતને નહીં મોકલતું, સુડેલું ને ડાકણું ને ટિફિન એને નથી દેવાનું? હમણાંથી ડોશીનો કાંઈ વાવડ પત્તો છે નહીં, મને ખબર નથી. કાલ અમે બધા આવ્યા ને ત્યાં અહીંયા રખડતી હતું બે બેનું, પણ મને કાંઈ ટિફિન બિફિન નું કીધું નથી. એલી ઈ ફોન કરશે મને જો ખાવું હશે ને તો, નકર ઈ ઓનલાઈન મગાવી મગાવીને ખાય છે, એને ઘરનું ડોશિયુંને નથી ભાવતું. અને હું હમણાં કાંઈક ઓર્ડર કરી લઉં ઓનલાઈન, પણ એલી મને બહારનું ઓછું ભાવે, મને ઘરનું ભાવે, મને પાછું તારા હાથનું બહુ ભાવે, એટલે તું મોકલજે હો, મારે અત્યારે રાંધવું નથી હવે. એટલે આ બે દી ડખામાં છે ને, બે દીથાના એવા ડખા ઘરમાં હાલે છે ને, લંગુબેનને તેડીને લાવ્યા ને નકરો મગજ જ ફરે છે એલી, થાકી એટલી ગઈ સાસુ તારા હમ ભૂતડી. તે લંગુ હુઈ ગઈ છે, જાગે છે હે લંગુ? એલી બિચારા ફઈ ભત્રીજો હુઈ ગયા છે, હુવા દે ને એલી. મને આરો આર બધું કામ કરાવ્યું, આમ તૈણીએ કામ કર્યું અને હમણાંથી છે ને આમ મૂડલેસ રહેશે, એનું મૂડ જ નથી આવતો, નકર કેવા મૂડમાં જ હોય, પણ હમણાંથી હાવ આમ ખોવાયેલા ખોવાયેલા જ રહેશે અને દાંતે બહુ કાઢતા નથી, એટલે તું એને નામ લેવા લેમાં એ હુતા છે, હુવા દે ને બાપા.
ગોગડી બેન, તું છે ને તડકાની મને ભૂતડીને ઘરે ટિફિન લેવા ન મોકલતી. તું કહેતી હોય ને તો હું તને રાંધી દઈશ. હું ટિફિન બિફિન લેવા જવાની નથી. કેટલો તડકો છે અને ભૂતડી તો અહીંયા નથી રહેતી, કેટલું એનું ઘર આઘું છે, ન્યા ટિફિન લેવા જાવું એની કરતા તો આખે રાંધી નાખવું હારું. હું રાંધી દઈશ તને, હું નહીં જાઉં, મને ન મોકલતી.
હા તે રાંધી દેજે, દાળ ભાત શાક રોટલી કરી નાખજે ને હું એક ખળીના બે કટકા નહીં કરું, હંજેરોય નહીં કરાવું, ઠામડાય નહીં ઉટકું ને કાંઈ નહીં કરું. તારે હવે જે કરવું એ કરજે. ભૂતડીને ઘરે કા તૈયાર માથે ટિફિન લઈ આવજે અને કા બધું તારે હાથે કરજે, હું નહીં કરાવું, મને નથી મજા ઝીંકી હાસુ, મને પગે બહુ દુખે છે ને કડે બહુ દુખે છે, નકર તો હું કોઈ દી બેહું એવી નથી, બહુ કામઢીક છું, પણ મને નથી યાર કામ કરવું ઓછું હવે નથી બહુ ગમતો અને મજા નથી ને એટલે, નકર કાંઈ તને હું એકલી ન કામ કરવા દઉં. મારા ફોનમાં ફોન આવે છે, ઊભી રહે તો ઝીંકી. લે આ તો શીબરી માસી. બોલો બોલો શીબરી માસી, શું કરો છો તમે? તમે તો હાહરે જઈને ભૂલી જ ગયા, બે દી થઈ ગયા તો ફોન નો આવ્યો. કેમ છે તમને, સારું છે ને? કેમ તમે રોયેલા હોય એવું લાગે છે મને? ના ના કયો તો મારા હમ હું છું ઈ તો કયો. તમે અહીંયા આવવાના છો ક્યારે? હા ના, કેમ હું છું? અરે અરે તમારા હાહરા ત્રણ હુમલા આવી ગયા અને દવાખાને દાખલ છે. અરે અરે અરે, અને તમે હાહુન મોતી આવી ગયા તમને ભાળી. મારા બાપ, તો જ તમે અહીંયા વહી આવો શીબરી માસી. હમણાં જ તમને સંભાળ્યા હતા, ભૂતડી બેહવા આવી ને તે કહેતી હતી શીબરી માસી ક્યાં ગયા, તે મારા માસા તમને મૂકવા આવે છે. હા તે સારું વહી આવો, હવે તમે અહીંયા ન પોહાવ, તમે આઈને પડ્યા રહો. એ હારું હાલો, એ હા મૂકો. શીબરી માસી પાંચસો વર્ષ જીવવાના, તે હમણાં સંભાળ્યા હતા ને, આવે છે શીબરા માસા મૂકવા. શીબરી માસીને ભાળીને હાહરા ત્રણ હુમલા આવી ગયા ને હાહુન મોતી આવી ગયા ને બેન દવાખાને દાખલ કર્યા છે. એ કે શીબરી હામી રહે ને તો એ કે મરી જાહે મારા મા બાપ, એટલે આ પાછા મૂકવા આવે છે. બોલ શું કરવી બળતરા કે તું.
તે ઘો પાછી આવે છે એમ ને ગોગડી બેન? આ ઘોએ તો હવે જીવ લીધો છે ગોગડી બેન. શીબરી માસીન કી નૈયા મરી જાવ ને, આયા હું તમારા બાપે નાખી છે. આ થોડી થોડી આવો છો ને શીબરા માસાને કાંઈ આટો નથી. કેટલીક બળતરા કરી. મારે તો મમ્મીને ઘરે જ વયું જાવું છે. મારે કાંઈ રહેવું જ નથી હવે. હું હાવ કંટાળી ગઈ છું ગોગડી બેન.
ભલે ને શીબરી માસી આવતા, આપણે શીબરી માસીને ચોખ્ખું ફૂલ કહી જ દેવાનું છે કે શીબરી માસી તમારે આવવું હોય તો આવો, પણ તમે ખાવ ને ગળશો ને એટલું કામ કરવું જ જોશે તમારે. કાંઈ અમે કાંઈ નવરીના નથી અહીં આખો દી તમારા ઢહડા કરવા. લંગુબેન તો ઓલરેડી ઓલરેડી આવીને હુતા જ છે, એટલે બધાયનું કાંઈ નવરાઈ નથી કામ કરવાની. આપણે શીબરી માસીને બધું કહી દેશું. હારું ગોગડી, હાલ તમારા ઘરમાં જ નવાઈનું છે બધું. હું જાવ હવે, મારે રાંધવાનું છે અને તારે ખાવું હોય તો લઈ જાજે ટિફિન. ઝીણકી લે, હું મારા ગોગડાને ફોન કરી દઉં. હાલો ગોગડા, શું કરો છો તમે? હા પણ ખબર જ છે, તમે જ બાપા કામ જ કરતા હોય ને. પણ શીબરી માસી પાછા મરે છે અહીંયા, એને મહણિયા મૂકી આવજો. મારે અહીં કાંઈ કામ નથી. હા હું કાંઈ થોડી નવરીની શું ઢહડા ઢહડવા? મૂકી આવજો તમારી માસીને. માસી તમારી છે, મારે શું છે? પાછા આવે છે. એ શીબરા માસા છે ને, એના મમ્મી પપ્પાને એના એના પપ્પાને ત્રણ હુમલા આવી ગયા શીબરી માસીને ભાળે, અને ડોશીને મોત્યા આવી ગયા, એટલે શીબરી માસીને પાછા અહીં ગુડવા આવે છે. હું કાંઈ નવરીની નથી, નકર હું તો વહી જવાની છું મારા મમ્મીને ઘરે. તમારે બધાને રહેવું હોય તો રહેજો, નકર જાઓ તેલ લેવા બધાય. મૂકું છું ફોન. આપણું ઘર છે કે ધર્મશાળા કાંઈ ખબર જ નથી પડતી. બાપનો બગીચો એમાં હાયલા જ આવે, હાયલા જ આવે. હું તો હવે હાવ કંટાળી ગઈ છું. જેમ કે આપણે વયું જશું મમ્મીને ઘરે, માય ગયા બધા. કેમ તો આવો ભૂંડું મોઢું કરીને બેઠી છો? ટીપલી બેન વાડીએ ગયા તો એની હારે વાડીએ નો ગઈ, નકરી રોયા કરસ. શું થયું તને? હે મમ્મી, તમારા લીધે જો ભાઈનું ઘર ભાંગશે અને મારે સાંડલા તૂટું તૂટું છે. ઝોકલાનો ફોન મારામાં આવે છે ને, તો એને એમ કીધું કે મારા મમ્મી એમ કીધું કે અહીંયા વ્યવહાર નથી રાખવો, અમારે તોડી નાખવું છે. જો ભાઈનું તો છૂટું થાવું થાવું થાય છે, એટલે મારું વ્યવહાર તોડી નાખો, પછી આવું ન મળે. મમ્મી, મને ઈ બધી બળતરા થાય છે. ટીપલી ફઈને મેં વાત કરી હતી, પણ એને તમને નહીં કીધું, એટલે હું તમને કહી દઉં. ઈવડાનો ફોન આવ્યો હતો અને મારા હાહુએ વાત કરી, મારા હાહરે કરી, અને એ વ્યવહારની ના પાડે છે. એ કે ઘરેણા લુગડા પાછા દઈ જાવ અમારા, એમ કીધું. હા તે ભલે તોડી નાખે, કહી દે ને બિંદાસથી, તમ તાર અમે દઈ જઈશું તમારા ઘરેણા લુગડા, અમારે નથી રાખવું કઈ, તમારા પડવું જ નથી. કે અહીંથી આવા ગોઈટા કપાતરના પેટના હગા ભટકાણા આવા હોય વેવાયું. હું જ કરીશ ફોન રે હમણાં ગોગડીને માને ને એના બાપને ને બધાયને જો ઉલાળો હમણાં. પણ મમ્મી, તમે મારી વાત તો સાંભળો, એ વ્યવહાર તોડવાનું કે છે, પણ હું મારા ઝોકલા વગર નહીં રહી શકું. મારે એની જ હારે કરવાનું છે. હું મરીશ તો એની હારે, જીવીશ તો એની હારે, બાકી હું બીજે ક્યાંય કરવાની નથી. તમે મારું એની હારે હગાઈ જો રેવા દેશો તો હું કરીશ લગ્ન એની હારે, બાકી હું આખી જિંદગી આઈને રહીશ, એની સિવાય હું ક્યાંય કરવાની નથી. જો તમને તે એવું કહી દઉં. ઈ તો વ્યવહાર તૂટી જાય ને એટલે થોડાક દી બધાયને દુઃખ લાગે, એવું કાંઈ ન હોય. તું તારે આ ટીપલી ફઈને જો એનો ઘરવાળો બીજીને લઈને ભાગી ગયો તો નહીં બિચારી જીવતી. એવું કાંઈ ન હોય ને, કોઈ કોઈ વગરના કોઈ મરી ન જાય, પાંચ દી ઓલું લાગે, એવું કાંઈ ન હોય હો. શાંતિ રાખજે. હા દુઃખ લાગવાની એવી કઈ વાત જ નથી મમ્મી, દુઃખ તો બધાયને લાગે જ તે, દુઃખ તો એને લાગે. મારા છોકરાને કઈ વ્યવહાર મમ્મી તોડવું નથી, પણ એન મમ્મીનું ને પપ્પાનું એને પ્રેશર છે અને મારે મમ્મી પપ્પાનું છે. શું કરવું, પપ્પાનું જ નહીં નકરી મમ્મીનું. મમ્મી તમે થોડા ખરખા હાલો ને, તમે આવી આડોડાઈઓ ન કરો ને તો તમારા બે છોકરાનું ઘર હાલશે, નકર તમે મારું તોડશો ને હું આખી જિંદગી આઈને બેહીશ, હું ક્યાંય લગ્ન નહીં કરું, જો હું તમને કહી દઉં. તું શાંતિ રાખ, નથી હારીની લાગતી. લંગુને થોડાક દી ન્યા ખંડાવા દે, રેવા દે, સીધી ની થાય એટલે એને ખબર પડે, એને તેડી જ લાવવાની છે, પણ થોડાક દેવી ધમકી દેવી ને તો એને ખબર પડે બટા. એવી ધમકી મમ્મી નો દેવાની હોય, તમારા દીકરાની વહુ છે, ઈ કઈ તમારી દુશ્મન નથી મમ્મી, જેવી છે એવી તમારા દીકરાની વહુ છે. તમે એવું માનતા હોય કે આ મારી બીજી દીકરી છે, મારી બીજી ઉરમ છે, કોઈ દી મમ્મી વાંધો ન પડે. મમ્મી મારે કેટલી ભૂલું થાય છે, તમે મને હું કાઢી મૂકો છો? કયો તો તમે મને જવાબ દ્યો તો. ઈ મારે કાંઈ તારું ભાષણ સાંભળવું નથી, તું મને કાંઈ શિખામણ દે માં, મેં તારી કરતા બહુ જ ઝાઝી દિવાળી જોઈ છે, શાંતિ રાખ. અને હમણાં લંગો આવે છે, મેં એને ફોન કર્યો તો ઈ બહાર છે, હમણાં આવે ને એટલે તું એને વાડીએ જા ઘડીક. મમ્મી હું વાડીએ વાડીએ ક્યાંય જવાની નથી, તમારે જાવું હોય તો જાવ, કરવું હોય તો કરો, ન કરવું હોય તો કાંઈ નહીં, હું કાંઈ કામ કરવાની નથી. જો મારું વ્યવહાર તૂટ્યું ને તો તમે છે ને મને મરી ગયેલી જ માનજો, હું મરી જ ગઈ છું. જો લંગાભાઈ એમ કીધું હું તમારા માટે મરી ગયો છું, હું તમારા માટે મરી ગઈ, પછી જીવજો છોકરા વિનાના, છોકરાની ખુશીમાં તમારી ખુશી હોવી જોવે મમ્મી. ગોગડા હવે શીબરી માસીનું કંઈક કરવું જોશે, ઈવડે હાનના આવવાના છે. મેં તેને કીધું તું કે અહીંયા નો આવતા, પણ ઈ નો માને. હવે શીબરી માસીને અહીંયા જ મૂકીને વયા જશે શીબરા માસા. તો હવે શીબરી માસીનો કંઈક નેઠો કરવો તો જોશે. હવે હું કંટાળી ગઈ છું બધાયથી. બોલો, જે હોય આ ધોડીને અહીંયા વહી આવે, જે હોય ધોડીને અહીંયા વહી આવે. હું મારા મમ્મીને ઘરે વહી જાય, નકર રેજો તમે એકલા. ગોગડી આ વખતે છે ને શીબરી માસીને છે ને શીબરા માસા મૂકવા નો આવત એલી, પણ છે ને ઓલાને હુમલો આવી ગયો ને એના પપ્પાને, ત્રણ હુમલા આવી ગયા અને એની મમ્મીને ઓલા હું મોતિયા આવી ગયા, એટલે બિચારા મૂકવા આવે છે. ઈ કંટાળા છે, શું કરવું કે ગોગડી. શીબરી માસી આવે ને તો શોખીન સટ વાત કહી દેવાની, હારો હાર કામ કરાવવાનું, ખાય ને એટલું ગોગડા કરાવવું જ પડે, કોઈને માથે ન પડે. પછી આપણે છે ને માણા અપકે થઈ જાય, ખાય એટલું તો બધાને કામ કરવું જ પડે ગોગડા. આ મમ્મી બિચારા ગઢા છે તો જો આખો દી ગોગડિયાને બધ બથાવ્યા કરે, દૂધ પાયા કરે, મારે એને ખવડાવવાની, પીવરાવાની, નવરાવાની, ધોવરાવાની, છોકરાની કાંઈ ઉપાધિ નહીં, બીજું વધારાનું બિચારા કર્યા કરે ગોગડા. અને શીબરી માસી કાંઈ ન કરે બિચારા. મમ્મી જો લહણ ફોલી દે, ગુવાર ડીટી દે, કેટલું બધું કામ મને કરાવે.
કયો તમે, અને ઈ કદાચ નો કરાવે ને તો એ અપકે નો થાય. અને શીબડી માસી હે ખળીના બે કટકા નો કરે ગોગડા. બસ ટકે ટકે રાંધવાનું, કેટલું કેટલું કામ, તમને તો ખબર જ છે ને મારા ગોગડા. કયો તમે, મમ્મીને ગોગડીઓ હુતા છે અને તમે એમ કીધું સૂપ બનાવ્યું અને તમને મજા નહોતી, તાવ જેવું થઈ ગયું હતું એટલે સૂપ બનાવ્યું. અને લંગુબેન ને ઝીણકી બે માર્કેટમાં ગયો છે. સારું હાલો હવે સૂપ પી જાવ, માઈ ગયું બધું.